નમસ્કાર દર્શક મિત્રો, પોલીસ ફોકસ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે એક નજર આજના મુખ્ય સમાચાર પર.
કચ્છના દયાપરમાં તારીખ 10 લખપત તાલુકામાં આવેલા મુખ્ય મથક દયાપરમાં અખાત્રીજના દિવસે લખપત તાલુકામાં કડવા પાટીદાર સમાજ દ્વારા 33મો સમૂહલગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બે નવ દંપતી પ્રભુતામાં પગલાં માંડ્યા, જેમાં લખપત તાલુકા કડવા પાટીદાર સમાજ આગેવાનો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. કાંતિભાઈ લીંબાણી, નાનજીભાઈ વાડિયા, રજનીકાંતભાઈ વાઘડિયા, રમેશભાઈ પારસિયા, મણિલાલભાઈ ભવાનભાઈ લીંબાણી, મણિલાલભાઈ પારસિયા તેમજ મહામંત્રી નાનજીભાઈ વાડિયાએ ટીવી ન્યૂઝ સાથે વાતચીતમાં જણાવ્યું હતું કે દર વર્ષે અખાત્રીજના લખપત તાલુકા કડવા પાટીદાર સમાજ દ્વારા સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવે છે. આ વર્ષે પણ બે લગ્ન હોવાથી સમાજના બધા જ પરિવારો હાજરી હતી. તેમજ પ્રમુખ કાંતિભાઈ લીંબાણીએ ટીવી ન્યૂઝ સાથે વાતચીતમાં જણાવ્યું હતું કે વર્ષ 1991માં સમૂહ લગ્નની સંખ્યા વધી જતી હતી, પરંતુ છેલ્લા 10 વર્ષથી અમુક કારણે સમૂહ લગ્નની સંખ્યા ઘટી છે. એના માટે સગપણ સમસ્યાની મિટિંગ બોલાવવામાં આવી છે, જેમાં ભાઈઓ બહેનો પોતાના પરિચય આપશે. દર્શન સોની.
મિત્રો, આવા જ અવનવા સમાચાર જાણવા માટે અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન પર પ્રેસ કરો, જેથી અમારી ન્યૂઝની બધી જ અપડેટ આપને મળતી રહે.
આજરોજ અક્ષય તૃતીયાના દિવસે શ્રી લખપત તાલુકા કડવા પાટીદાર સમાજનો 33મો સમૂહ લગ્ન અમે ઉજવ્યો. વર્ષ 1991માં તાલુકા સમાજની જ્યારે સ્થાપના કરી ત્યારે પ્રથમ વર્ષે જ 51 સમૂહ લગ્નોથી અમે શરૂઆત કરી. વર્ષે વર્ષે સમૂહ લગ્નોની સંખ્યા વધતી જતી હતી. છેલ્લા દસેક વર્ષથી અમુક કારણોને લીધે અહીંયા સમૂહ લગ્નની સંખ્યા ઓછી થવા થાય છે. એક બે કારણો છે કે અહીંથી કહો તો વસ્તી થોડી પાટીદાર ભાઈઓની, હિન્દુ લોકોની વસ્તી ઓછી થતી જાય છે અને બીજું સગપણ સમસ્યા મુખ્ય મુદ્દો છે, જેના માટે અમે આવતીકાલે ખાસ અમારી એક સભા બોલાવી છે તાલુકાના ભાઈ બહેનોની, સગપણ સમસ્યાના નિવારણ માટે કે આપણે ભવિષ્યના પ્લાન માટે શું કરી શકીએ એના માટે આવતીકાલે સામાન્ય સભા બોલાવી છે. તો અમને આશા છે કે એના દ્વારા અમારા તાલુકા સમાજના ભાઈ બહેનો પોતાના વિચારો આપશે અને અમને કંઈક અંશે એમાં સફળતા મળશે અને અમારો તાલુકા સમાજની સ્થાપનાનો.
શ્રી લખપત તાલુકા કડવા પાટીદાર સમાજ દ્વારા દર વર્ષે અખાત્રીજના દિવસે સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવે છે. લગ્નની સંખ્યા તો સમયને અનુરૂપ વધુ ઓછી હોય, પણ આ નિમિત્તે આખા લખપત તાલુકાના બધા પરિવારોનું મિલન થાય છે. એ જ ખાસ ઉદ્દેશ અત્યારે સિદ્ધ થઈ રહ્યો છે. સ્નેહ મિલનનો કાર્યક્રમ સમૂહ લગ્નના માધ્યમથી થઈ રહ્યો છે.
અને એના હિસાબે જ આખા તાલુકામાં એક જે પારિવારિક ભાવના જે થઈ છે એ અમને મોટામાં મોટો એનો ફાયદો મળ્યો છે. આ વખતે સમૂહ લગ્નમાં અહીંયા બે જ લગ્ન હતા, પણ છતાં બે લગ્ન ભલે બે હતા, પણ તાલુકા સમાજના બધા પરિવારોની હાજરી હતી અને બધાએ સમૂહ ભોજનમાં લાભ લીધો. એના હિસાબે અમારો જે હેતુ છે સમૂહ લગ્નના આયોજનના માધ્યમથી બધાને એકત્રિત કરવાનો, એ પૂરેપૂરો સિદ્ધ થાય છે. અને આવીને આવી રીતે કદાચ સમયના હિસાબે આ વર્ષે બે હતા તો આવતી સાલ પાંચ થશે કે 10 થશે, એ તો સમયના હિસાબે ફેરફાર થાય, પણ આ નિમિત્તે આખા તાલુકાને મળવાનું થાય છે એ જ ખાસ.